સો ગોદાવરી લાલપુર, મહેતા નિર્મળાબેન ડી. મારા બૂથમાં કુલ 1267 મતદારો હતા. એમાંથી 100એ 100% ઓનલાઈન કરી દીધેલું છે. ખાલી 40 મતદારો એવા છે કે જેનું મેપ નથી થઈ શક્યું, એમાંય 10 તો હજી થઈ જશે. અને આમાં સહાયક પણ આપ્યા હતા, પણ એ બાળકોના ભોગે અમે કાંઈ કાર્ય કર્યું નથી. અને સહાયકને ભણાવવા વર્ગ ન બગડવો જોઈએ એ અમારો મેઇન ઉદ્દેશ હતો કે બાળકોનું શિક્ષણ ના બગડવું જોઈએ. રિટાયર્ડ હસબન્ડ છે તો એની મદદ લીધેલી. બાકી તો 20 વર્ષથી જ્યાં જોબ કરીએ છીએ તો ગામનો ફૂલ સપોર્ટ હતો એમ. રાત્રે 12 વાગે એ લોકોને કીધું હતું કે જો હું મતદાર યાદી ડાઉનલોડ કરીશ જે તે ગામડાની, તો ત્યાં શું હોય કે એના દાદાનુંય પૂછવું પડે, પરદાદાનુંય પૂછવું પડે કે એ કાસ્ટમાં એકને બે બે નામ હોય. તો રાત્રે 12 વાગે કોઈને ફોન કરીએ ને કે આ ભાઈ, આ ફેમિલી તમારું છે? તો કે હા, અમારું છે. એમ કરીને 300 પરિણીત સ્ત્રીઓને મેપ કરેલી છે. અને આ રીતે રાત જાગી અને એક એક દિવસમાં 200, 100-200 જેટલા ફોર્મ ઓનલાઈન કરેલા છે અને આ રીતે કામગીરી પૂરી કરી છે. અને અમારે લાલપુરથી અમારા ERO છે કે મામલતદાર સાહેબ છે, બધાનો અમને ફૂલ સપોર્ટ હતો કે જે કાંઈ પ્રોબ્લેમ હોય તો એ અમારા અમુક સોલ્યુશન કરી આપતા હતા. અને ત્યાંથી કે ન થાય એમ હોય તો અહીંયા આવો, બધું અમને સપોર્ટેડ હતા એમ.